અરવલ્લી જિલ્લામાં માવઠાને કારણે પરેશાની ભોગવવાનો વારો આવ્યો છે. મેઘરજ માર્કેટિંગ યાર્ડમાં પાક પલળી ગયો છે. વરસાદને કારણે ખુલ્લામાં રાખેલી મગફળીની બોરીઓ પલળી ગઈ હતી. અરવલ્લી જિલ્લાના દ્રશ્યો છે. અહીંયા માવઠાના કારણે ખેડૂતોને નુકસાન ગયું છે. મેઘરજ માર્કેટિંગ યાર્ડના આ દ્રશ્યો કે જ્યાં પાક ખુલ્લામાં રાખવામાં આવ્યો હતો તે તમામ પાક પલળી ગયો છે. વરસાદના કારણે ખુલ્લામાં રાખેલી મગફળીની બોરીઓ પલળી ગઈ છે, જેથી ખેડૂતોને ચિંતા થઈ રહી છે કે તેમનો પાક વેચાશે કે કેમ.
આજે વરસાદ અરવલ્લી જિલ્લામાં ફૂલ વરસાદ પડ્યો, મગફળીનું બહુ નુકસાન કર્યું છે. એ પોણી હજી ભરાઈ રહ્યું છે કોથળા ઉપર અને હજી મગફળી કોઈ તોળાઈ નથી અને ટ્રેક્ટરમાં પણ પોણી ચાદરો નાખી દીધા ઉપર, પણ હજી પલળી નથી. પણ આજે નીચેના પડી છે એ બધી પલળી ગઈ છે મગફળી. મગફળી, સોયાબીન, ચણા, ઘઉં, રાયડો આ બધું નુકસાન થયું છે.